જે તે સભાઓમાં આપણા વડાપ્રધાન શ્રી મોદી સાહેબ કે કલ્પસર અમારા દ્વારા જ બનશે, તો બને પણ ખરું કદાચ, પણ એ SIR ની અંદર બધા ખેડૂતો જ્યારે લૂંટાઈ જાય, બધી જમીનો એની વેડફાઈ જતી રહે અને પછી કલ્પસર બને તો એમાં ખેડૂતોને કોઈ ફાયદો નહીં. ક્યારે બને એ તો આપણે જાણતા નથી, પણ કલ્પસર માટેની આ વાત છે. કલ્પસર ખરેખર હજારો નહીં પણ લાખો અને કરોડો જીવોની જીવાદોરી બની શકે એવી એક કલ્પના છે, પણ અત્યારે એ કલ્પનામાં રહી ગઈ છે.
કલ્પના છે માત્ર, વાત સાચી તમારી. અત્યારે માત્ર અત્યારે કલ્પના છે, કલ્પસરની માત્ર કલ્પના અત્યારે તો દેખાઈ રહી છે, કારણ કે એના જે સર્વે છે, મોટાભાગના સર્વે પણ પૂરા થઈ ગયા છે. એનું અત્યારે જે એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર સરકારે બનાવેલું છે એ પણ અત્યારે સચિવાલયમાં કામ કરી રહ્યું છે. સિંચાઈ વિભાગ હેઠળમાં નર્મદા અને જળ સંપત્તિ વિભાગ જે છે એના અંડરમાં કામ કરી રહ્યું છે. અને આ જે યોજના એક એવી યોજના હતી કે કચ્છના જે કેટલાક ખારા પટ છે ત્યાં સુધી પણ પાણી જે જવાનું હતું.